આજે શુભારંભ થયો છે, શેનો થયો, શું કહેશો?
આજે ડોર ટુ ડોર કલેક્શન કચરો, જાહેર રસ્તાઓ અને જેટલા પણ ગંદા સ્પોટ છે, જ્યાં કચરો લોકો નાખી જાય છે, એવી તમામ જગ્યાઓનું કલેક્શન કરવા માટેનો કોન્ટ્રાક્ટ nadiad નગરપાલિકા દ્વારા આપવામાં આવ્યો છે. એનું ટેન્ડર ગઈકાલે ખુલી ગયું હતું. આજે આ કચરો ઉઠાવવાની, ડોર ટુ ડોર કલેક્શન, ઘરેથી કચરો લેવાની અને એનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. લગભગ 3 કરોડ રૂપિયાના ખર્ચે નડિયાદની અંદરથી કચરો ઉઠાવીને ડમ્પિંગ સાઇટ ઉપર નાખવાનો અને એક પણ જગ્યાએ કચરો ના દેખાય એવી વ્યવસ્થા કરવાની, એના માટેનો જે આખો કોન્ટ્રાક્ટ છે, એ દરેક સિટીની અંદર આ કોન્ટ્રાક્ટ ચાલતો હોય છે. આપણી સિટીમાં આ ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાનું નગરપાલિકા કામ કરતી હતી, પણ હજુ પણ ચોખ્ખાઈની જરૂરિયાત હતી અને હું તો કહેતો જ આવ્યો છું, કચરો બહાર નાખશો નહીં, પણ હજુ પણ લોકો કચરો બહાર નાખે છે. એમના ઘરે કામ કરતા લોકો કોથળી જતી વખતે ગમે ત્યાં નાખીને જતા રહેતા હોય છે. તો સૌને વિનંતી કરું છું કે આ ડોર ટુ ડોર કચરો ઉગાવવા ઘરે ઘરે આવવાના છે, તો તમે સૌ કચરો એમને આપજો અને જવાબદારીપૂર્વક આપણે સૌ વર્તીએ એવું કરવા હું પ્રજાજનોને જણાવું.